નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ ભારતીય સંસ્કૃતિમાં ગુરુ ઋણમાંથી મુક્ત થવા ગુરુનું મહત્વ સમજવાનો દિવસ એટલે ગુરુપૂર્ણિમા ગુરુપૂર્ણિમા પર્વની અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર ગુરુ આશ્રમ તથા મંદિરોમાં ગુરુ પૂજન पादुકા પૂજન પ્રાર્થના ભજન સત્સંગ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ધનસુરાના કાશીપુરા કંપા ખાતે આવેલ સદગુરુ શ્રી અયોધ્યા રામજી મહારાજના દર્શન માટે ભક્તોનું રાધેશ્યામજી મહારાજ અને મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જનક દુલારીજી મહારાજ જાનકીદાસજી મહારાજ અને સુંદરપુરા રામજી મંદિરના કેશવદાસજી મહારાજના સાનિધ્યમાં થયેલ ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણીમાં સત્સંગ સાથે માનસિક ઉપાસના કરવાથી જીવનમાં ધર્મ જ્ઞાન ભક્તિ અને સત્સંગ દ્વારા જીવન કેવી રીતે જીવવું તે ગુરુના આશીર્વાદથી જ જ શિષ્યનું ઘડતર થાય છે તેથી આપણી સંસ્કૃતિ અને ઇમારતનો પાયો જ્ઞાન છે અને તે જ્ઞાન મેળવવા માટે ગુરુનું હોવું અતિ આવશ્યક છે એટલે જ કહેવાય છે કે ગુરુ બિન જ્ઞાન નહીં ત્યારે ગુરુ પૂર્ણિમા પર્વની કાશીપુરા કંપા ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી હતી वैभव राठोड अरवली न्यूज मोडाचा